بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
سأل سائل بعذاب واقع.
એક માંગણી કરનારે આવનારા અઝાબની માંગણી કરી.
للكافرين ليس له دافع.
જેને નાસ્તિકો ઉપર આવતા કોઈ રોકી શકનાર નથી.
من الله ذي المعارج.
તું બુલંદ દરજ્જાવાળા અલ્લાહ તરફથી છે.
تعرج الملائكة والروح إليه في يوم كان مقداره 50,000 سنة.
જેની તરફ ફરિશ્તાઓ અને રૂહુલ અમીન ઊંચે જાય છે તે દિવસે કે જેની મિકદાર દુનિયાના 50,000 વર્ષની બરાબર છે.
فاصبر صبرا جميلا.
માટે તું બહેતરીન સબ્રથી કામ લે.
إنهم يرونه بعيدا ونراه قريبا.
કારણ કે તેઓ તે કયામતને દૂર સમજે છે અને અમે તેને નજીક જોઈએ છીએ.
يوم تكون السماء كالمهل وتكون الجبال كالعهن.
જે દિવસે આસમાન પીગળેલા તાંબા જેવું થઈ જશે અને પહાડો રંગબેરંગી પીંજેલા ઊન જેવા થઈ જશે.
ولا يسأل حميم حميما.
અને કોઈ પાકો દોસ્ત બીજા કોઈ પાકા દોસ્તને પૂછશે નહીં.
يبصرونهم يود المجرم لو يفتدي من عذاب يومئذ ببنيه.
તેઓ સૌ એકબીજાને દેખાડવામાં આવશે. ગુનેહગારો એવું ચાહશે કે તે દિવસના અઝાબથી બચવા માટે પોતાની ઔલાદને કુરબાન કરે.
وصاحبته وأخيه.
તથા પોતાની ઔરત તથા ભાઈને.
وفصيلته التي تؤويه.
તથા તે ખાનદાન જે તેને પનાહ આપતું હતું.
ومن في الأرض جميعا ثم ينجيه.
તેમજ જે લોકો જમીન ઉપર છે તે બધાને કુરબાન કરે, જેથી તે અઝાબથી બચી જાય.
كلا إنها لظى.
એવું નહીં થાય, તે ભડકતી આગ છે.
نزاعة للشوى.
જે ચામડી ઉતારી નાખનારી છે.
تدعو من أدبر وتولى.
તે બધાને બોલાવશે કે જેઓએ અલ્લાહના હુકમથી મોઢું ફેરવ્યું અને પીઠ બતાવી હતી.
وجمع فأوعى.
જેમણે માલ જમા કરી સંભાળી રાખ્યો.
إن الإنسان خلق هلوعا.
બેશક ઇન્સાન લાલચુ અને ઓછા સબ્રવાળો ખલ્ક કરવામાં આવેલ છે.
إذا مسه الشر جزوعا.
જ્યારે સંકટ આવી પહોંચે છે ત્યારે ફરિયાદ કરે છે.
وإذا مسه الخير منوعا.
અને જ્યારે માલ મળી જાય છે ત્યારે કંજૂસ બની જાય છે.
إلا المصلين.
સિવાય કે નમાઝી.
الذين هم على صلاتهم دائمون.
જેઓ પોતાની નમાઝોની પાબંદી કરે છે.
والذين في أموالهم حق معلوم.
અને જેમના માલમાં એક મુકર્રર હક હોય છે.
للسائل والمحروم.
માંગવાવાળા માટે અને મહેરૂમ ગરીબ લોકો માટે.
والذين يصدقون بيوم الدين.
અને જેઓ બદલાના દિવસને સાચો માને છે.
والذين هم من عذاب ربهم مشفقون.
અને જેઓ પોતાના પરવરદિગારના અઝાબથી ડરે છે.
إن عذاب ربهم غير مأمون.
કારણ કે તેમના પરવરદિગારના અઝાબથી સલામતી નથી.
والذين هم لفروجهم حافظون.
અને જેઓ પોતાની શરમગાહોની હિફાજત કરે છે.
إلا على أزواجهم أو ما ملكت أيمانهم فإنهم غير ملومين.
સિવાય તેમની ઓરતોથી અને કનીઝોથી, બેશક તેવા લોકો ઠપકાને પાત્ર નથી.
فمن ابتغى وراء ذلك فأولئك هم العادون.
પછી જે કોઈ તે સિવાય તલબ કરે તેઓ હદથી આગળ વધી જનારા છે.
والذين هم لأماناتهم وعهدهم راعون.
અને જેઓ પોતાની અમાનતો અને વચનની કાળજી રાખનારા છે.
والذين هم بشهاداتهم قائمون.
અને જેઓ પોતાની ગવાહીઓ પર કાયમ રહે છે.
والذين هم على صلاتهم يحافظون. أولئك في جنات مكرمون.
અને જેઓ પોતાની નમાઝોની હિફાજત કરે છે એ જ લોકો જન્નતોમાં મોહતરમ હશે.
فما للذين كفروا قبلك مهطعين.
પછી તે નાસ્તિકોને શું થયું છે કે તેઓ તારી તરફ દોડી આવે છે?
عن اليمين وعن الشمال عزين.
જમણી તથા ડાબી બાજુથી ટોળકીઓમાં.
أيطمع كل امرئ منهم أن يدخل جنة نعيم.
શું તેઓમાંથી દરેક એવી તમન્ના કરે છે કે તેને નહેમતવાળી જન્નતમાં દાખલ કરવામાં આવે?
كلا إنا خلقناهم مما يعلمون.
હરગીઝ નહીં, તેઓ જાણે છે કે અમોએ તેમને કઈ વસ્તુથી પેદા કર્યા છે.
فلا أقسم برب المشارق والمغارب إنا لقادرون.
હું તમામ મશરિક તથા મગરિબના પરવરદિગારની કસમ ખાઈને કહું છું કે બેશક અમો કુદરત રાખવાવાળા છીએ.
على أن نبدل خيرا منهم وما نحن بمسبوقين.
કે તેમના બદલામાં તેમના કરતાં સારા લોકોને લઈ આવીએ અને અમે તેમ કરવાથી અશક્ત નથી.
فذرهم يخوضوا ويلعبوا حتى يلاقوا يومهم الذي يوعدون.
માટે તેઓને છોડી દે, જેથી તેઓ નકામી બાબતોમાં પડ્યા રહે અને રમતા કૂદતા રહે, અહીં સુધી કે તે દિવસનો સામનો કરે કે જેનો તેમને વાયદો કરવામાં આવ્યો છે.
يوم يخرجون من الأجداث سراعا كأنهم إلى نصب يوفضون.
જે દિવસે તેઓ કબરોમાંથી ઝડપથી નીકળશે, જાણે કે કોઈ ઝંડા ધ્વજ તરફ દોડ્યા જતા હોય.
خاشعة أبصارهم ترهقهم ذلة ذلك اليوم الذي كانوا يوعدون.
તેમની આંખો નમેલી હશે અને ઝિલ્લત તેમના ઉપર છવાયેલી હશે અને આ એ જ દિવસ હશે કે જેનો તેમનાથી વાયદો કરવામાં આવ્યો છે.